અને ઘરડા આરા જેવો આરો નહીં મળે. રાહા મોનસિંહ જેવો તને પીર નહીં મળે. હુકી પીપેરે મા લીલા ગરજા ફોડ્યા તને એવા વાડા નહીં મળે. મારી ખડકની મોહની જુગ જતું રે જુગ મેં તારું વેણ ના જાય. એક દાડો મહિને આરે તે મારી બાવા મલુની મહિને હાથું હપાડું કર્યું હોય કે મહિમે માર બદરી પોર જીવો જાગો તઈ હુધી મારી ખોભલિયાની પરહાર મેં પેલું તારું અમૃત પિયાલો ગરાશે અને ઓહરવું મહોની પિયાલો પીવું. બનાનું અમુક કરે રે માં કે મારા મોનસંગને કદી મહિમેથી તું જીવતો લાવે તો મારી પરહારમાં તારા મહિના દીવા કરાવું. હે માં, કદી એવું તમે હપાડું ના કર્યું હોત તો આ ખોંભલિયાની વયસમાં મહીસાગર જેવી માતા ના બેઠી હોત. હપાડું વાર્યું મારી મહોણી આવે, હપાડું વાર્યું મારી મહોણી આવે, હોણી આવે. હપાડું વાર્યું મારી મહોણી આવે, હપાડું વાર્યું મારી મહોણી આવે. એ ખડક નો જોયો તમે, એ ખડક તારો જોયો તમે, જોયો તમે. આ ખોભલ્યો નો કડિયો વાલો, ખોભલ્યો નો કડિયો વાલો. વાદળાનો આરો જોયો, માપ ખોદરાનો આરો જોયો. રાધી છેડો વારે આવે, રાધી છેડો વારે આવે. મોહની મોહની મોહની. મલીયને વરતો મારી ખડકની મોહની ના મલીયને.
નોનપણ મેં માધુભરી વીરા મારા ગઈડોની મોહની તે જોઈ હોય. એ મોહની, મોહની, મોહની એક દાડો બોલી હોય. ગાયોના ગાયોના વાડે હુકી પીપેરનું થડિયું છે. રાધી દીકરા હુકા થડીએ લીલા કરજા ફૂટતો મોન છે તારો મોન છે કે જીવતો આવશે તો આવશે. કરજાના ફૂટ્યા હોત, મારો મોન છે કે જીવતો ના આયો. મહોની, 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 તમે મહિને હપાડું ના કર્યું હોત તો મહોની પેલા પેલા પિયાલા આ ખોમલ્યો ના ઉમરે તમે ના પીધાઓ. રો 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 રો. એ રુદન રૂવે રે રાધી, રુદન રૂવે રે ઉનવાડી ના યારે, રુદન રૂવે રે, રૂવે રે. એ રુદન રૂવે રે રાધી, રુદન રૂવે રે અનગર ના યારે, રુદન રૂવે રે. આય હમણાં આવું રે રાધી, હમણે આવું રે, હમણે આવું રે રાધી, હમણે આવું રે. ખડકે વાટ જોજે આય હમણાં આવું રે રાધી, હમણાં આવું, હમણાં આવું રે રાધી, હમણાં આવું રે. ખડકે વાટ જોજે, હમણાં આવું. વાટો જોવે રે રાધી, વાટો જોવે રે, વાટો જોવે રે રાધી, વાટો જોવે રે. ઓદરા ફોદરા ના યાર જોવે રે, જોવે રે. એ રાજુની માતા મારો, એ રાજુની માતા મારો. આ રાજુભાઈની માતા મારો, રાજુભાઈની માતા મારો. ખડક મેલી આવો તમે, ખડક મેલી આવો, મેલી આવો. વારે આવું રે રાધી, વારે આવું રે, ખડકે વાટ જોજે, વારે આવું, વારે આવું. રરવાની રરવાની માં કમાવાની વેળાએ માવતરના કોંધિયા ખભે કર્યા હોય. મોહની, મોહની, કોકમાં કોકને કુંવારા દોરા ઉતારવાની વેરાએ કોક મોણા દેવ જગાડવાને કર્યું હોય. કપારે કપારે લાલ તિલક કરવાની વેરાએ મોહની કોક કોક દીકરા તને જગાડવાને કર્યા હોય, કર્યા હોય.
એ ભલે દેવી ભલે.
મોહની મોહની કોકનું આખું આખું જતું રહ્યું હોય, ગડપણ દાડા માતા મળશે એવા નાભી વેરાગ પડ્યા હોય. જાજુર બારીઓ પાપ બનાય એટલે મોભારે મોભારે ગળો ફૂટે અને જાજે વરાપ પડાય એટલે દેવ જરૂર બાગલા જાગ્યા વનું રે નહીં માં, રે નહીં માં. અને તે પરમાણ મોણહવા જોવે, તે પરમાણ ભુવા જોવે, ભુવા જાગડિયા કોટવાળની હેરફેર જોવે. ભુવા પકવે તો કટમ ઉપર દયા રાખે એવા મોહણી પકવજે. એ ભુવા ભુવા પકવે તો પાંચ ભયોન ભેગા બેહાડે એવા પકવજે. ભલે ને પછી હાઠ ઘરનું કટમ હોય પણ હાઠે મય એકઈને હરખા બેહવા ના દીધા હોય એવો ભુવાની મોહની જરૂર ના હોય. નોમ નોમ માટે જગત રૂપિયા ખર્ચી નોખે અને રૂપિયા ખર્ચ તોય નોમ ના રહેતું હોય, પણ રબારીઓ હપાતર ભુવા મહોણ જતા રહ્યા હોય, ભલે ને પછી જોઈતા ભુવા નાય મળ્યા હોય. ગરમે ગરમે કટમ મેં કોક ઘરનો નું પડ્યું હોય, મારો ભુવો આ કોણ છે એ મને ખબર નહીં, પણ મારી પાંચ પેઢીમાં કોક ભુવાની રશિયા વરી જઈ હોય, મહોણ મેં એના નોમનું તિલક કર્યું હોય, ઓમની પ્રતાપ નહીં પણ પેલોના પુન પ્રતાપ મારી વેરાવારી છે. બાકી કપાતર ભુવા હોય તો પરજા વાત કરે છે, માં જીવ તો ખપલા ગયા નહીં, મરી જા પછી કપલા ગયા ના હોય. મારું રાધેનું હવરાવો.
મોહની ઓ મોહની કમાતને કટમ ગમે એવું હોય, આંખ ગમે એવી હોય, માં મોનશંગ મરી ગયો પણ મોનશંગ ના મર્યા પછી મોનશંગ નું નામ ના મરી ગયું હોય એવા પીર પકવજે. એ પેલા ઓમરા જમની ના મારમાં લાલિયો મરી ગયો પણ રબારીઓ લાલિયાનું નામ મરી ના ગયું હોય, કારણ કે એ ભુવા મોયડા હપાતર હોય. હપાતર હપાતર તો બધું ખોબલ્યા ખોદીએ વખણાય, કપાતર તો ના હોય તો એને વરતા ના આયા હોય. મારું ખડકનું હવરાવો. માલન મારો મારી દેવીઓ આવે, માલન મારો મારી દેવીઓ આવે. આ હરાવો મારો મારી દેવીઓ આવે, હરાવો મારો મારી દેવીઓ આવે. કઈમાં જતું રહેલું રણવારે તો મારી ખડકની મોહણી વારે. રબારીઓ રબારીઓ રબારીઓ, પાલવણી કરો તો દેવની કરજો. પાલવણી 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 કરો તો ઉમરે જીવતો મા બાપની કરજો. માને બાપ રાજી છે તો મળની માતા રાજી છે, માને બાપનો આત્મા કરપયો છે તો વાઘ જેવી માતા ઊભી રહેશે. અલે અલે તો ઓ મોહની, અલે તો તારું મોહની ઓળખણ આલજે, કરાવે તો કોક દેવની પાલવણી કરાવજે.
રાજને પાડે છે માં, ગમે એવી મિલકત છે, પણ ભાગલે તારું ઓળખણ નહીં હોય તો એ મિલકત અધૂરી છે. ઓ મોહની, પૂજવા જેવો તો પેલો રાધીન મોનસંગ, રાહા મોનસંગ જેવો મોણહો છે. એવો એવો મોણહો ના પાક્યો હોત તો તારા જેવી મોહણી મારા ગરીબના ભાગ ના પડી હોત. એવો મોણહો ના મળ્યો હોત તો તારા જેવી મોહનીના વિહત મહિના દીવા મારી પરહારમાં ના થયા હોત. તારા જેવી મોહની ના હોત તો મારા ગરીબના રોટલા રામ ના વરી હોત. પણ ઓળખાણ ઓળખાણ રબારીઓ ફેરવો હોય, ઓળખાણ જેનો ભૂવો હપાતર હોય એની પેઢી ઉજવાઈ ગઈ હોય. જેની પ્રજા હપાતર હોય, જેની કરિયાદ એક યાર પાણી પીતી હોય, એને માં તારા દેવનો અરખનો રૂંઘો આયો.